નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket Study. આપણે શીખી રહ્યા છીએ મિત્રો ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, અને વાસ્તવિક સંખ્યાઓમાં અત્યાર સુધીમાં આપણે સ્વાધ્યાય 1.1માં દાખલા નંબર 2 સુધી પૂરું કરાવી ચૂક્યા છે અને હવે આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર 3 પૂરો કરવાના છે. મિત્રો દાખલા નંબર 3માં આપણે શું કરવાનું છે સૌથી પહેલા આપણે વાંચી લઈએ. ચલો, શું લખેલું છે કે ભાઈ આપેલા પૂર્ણાંકોની અવિભાજ્ય અવયવની રીતે ગુસાઅ અને લસાઅને શોધવાના છે. એટલે મિત્રો આપણે અવિભાજ્ય એના અવયવ કરવાના છે અને અવયવ કર્યા પછી ગુસા અને લસા મેળવી લેવાના છે. આપણને 2 કે 3 સંખ્યા આપેલી હશે અને એનાથી વધારે હોય તો પણ આપણે કરી શકીએ છીએ, પણ દાખલામાં આપણને 3 3 સંખ્યા આપેલી છે અને 3 3 સંખ્યાના અવયવ પાડવાના અને પછી આપણે લસા અને ગુસાને મેળવવાનો છે. ક્લિયર છે? ચાલો તરત પૂરું થઈ જશે મિત્રો, કંઈ પણ વાર લાગવાની છે અને ફટાફટ આપણે આને પૂરું કરી દઈએ છીએ. જો 12, 15 ને 21 આવી ત્રણ સંખ્યા આપણને આપેલી છે, તો લખી દઈએ સૌથી પહેલા 12, 12, 15 અને 21. સૌથી પહેલા 12 છે ભાઈ, 12, 15 અને 21, બરાબર છે. ચાલો એના અવયવ કરીએ હવે આપણે. બહુ સિમ્પલ એના અવયવ પડી જશે. 12 છે બરાબર ને, એટલે 3 દુ 6 અને 6 દુ 12, તો આપણે આવું કહી શકીએ કે ભાઈ 2 દુ 4 અને 4 તરી 12. મિત્રો જો આપણે આને કામ કરીએ, આપણે જો 2 2 અને 3 છે ને, તો 2 નો વર્ગ કરે શું વાંધો આવે? 2 2 વાર છે એટલે 2 નો વર્ગ ગુણ્યા 3 થઈ ગયું. આ થઈ ગયા આપણા 12 ના અવયવ. 15 ના અવયવ બહુ સિમ્પલ છે ભાઈ, 3 પંચા 15, વધારે કંઈ કરવાનું જરૂર છે નહીં. અને 21 એટલે 7 તરી 21 અથવા તો 3 સતા 21. આ થઈ ગયા એના અવિભાજ્ય અવયવો, બહુ સિમ્પલ છે બરાબર. હવે આપણે આનો ગુસાઅ મેળવી લઈએ. ગુસામાં ખબર છે શું કરવાનું? ગુસામાં આપણે જે પણ કંઈ કોમન નંબર છે એ કોમન નંબર લેવાના. જો અહીંયા મિત્રો અહીંયા 2 નો વર્ગ છે પણ 2 તમને કોઈ જગ્યાએ જોવા મળતા નથી એટલે 2 કેન્સલ થશે. 3 અહીંયા પણ છે, 3 અહીંયા પણ છે અને 3 અહીંયા પણ છે, એટલે કે 3 3 આપણે લખી શકીએ છીએ, એટલે 3 આવશે આપણો કોમન. અહીં જો 5 અહીંયા છે પણ ઉપર કોઈમાં નથી, 7 અહીંયા છે પણ 7 અહીંયા કોઈ જગ્યા નથી, એટલે 7 આપણું લેવાશે નહીં. માત્ર ને માત્ર આપણો ગુસાઅ કેટલો મળશે આપણને? 3 મળશે. પતી ગયું, ગુસાનું પિક્ચર થઈ ગયું પૂરું. હવે લસા લઈ લઈએ છીએ આપણે. લસામાં શું લેવાનું? તો કે લસામાં બધી એ બધી સંખ્યા લેવાની, બધી એ બધી સંખ્યા ઠપ કરવાની છે. તો આ 2 નો વર્ગ પણ લેવો પડશે, 2 નો વર્ગ પણ લેવો પડશે. 3 3 તો બધામાં કોમન છે, 3 લઈ લેવાના, ગુણ્યા 5 ગુણ્યા 7.
બધાનો કરી દઈએ છીએ આપણે હવે ગુણાકાર, એટલે આપણો જવાબ થઈ જશે. 2નો વર્ગ કરો એટલે 4 આવે, ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7. જોજો અહીંયા 4 પંચા 20 કરી દેવાના, 4 પંચા 20 તરી 60 અને 60 તરી 6 સત્તા 42, એટલે 420 આપણો અહીંયા જવાબ મળશે આપણને. લસા કેટલો મળે છે આની અંદર? 420 મળી રહ્યો છે અને ગુસા આપણને 3 મળી રહ્યો છે. ક્લિયર છે મિત્રો? દાખલો થઈ ગયો પૂરો અહીંયા. બસ આટલું જ આપણે કરવાનું હતું. ક્લિયર છે ને? બીજું કરીએ હવે દાખલા નંબર બીજો, જેમાં આપણને 17, 23 અને 29 આપેલા છે. તો લખી દઈએ સૌથી પહેલા સંખ્યાઓ 17, 23 અને 29. ચલો 17ના ભાગલા પાડીએ તો કે 17ના ભાગલા સાહેબ ના પડે? હા ના પડે. 17 એકા 17 તો પડે ને? હા. 23ના ભાગલા પડે? ના પડે. તો કે 23 એકા 23. અને 29ના ભાગલા પણ ના પડે, 29 એકા 29. મતલબ કે મિત્રો આ બધી બધી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. અને જ્યારે પણ મિત્રો અવિભાજ્ય સંખ્યા હોય તો માત્ર ને માત્ર એનો કોમન અવયવ એક શું મળે? એક જ મળે. એટલે આનો ગુસાઅ શું મળે છે આપણને? એક મળે છે. આનો ગુસાઅ શું મળશે આપણને? એક મળે છે. ચલો ગુસા આપણને એક મળી ગયો. હવે આપણે લસા મેળવવાનો છે, તો લખી દઈએ લ સા અ માં બધી બધી સંખ્યા લેવાની. તો કે 17 લેવાની, હા સાહેબ લેવી પડે ને. 23 લેવાની, હા 23 લેવી પડે. અને 29 લેવાની, તો કે 29 પણ લેવી પડે. આ બધાનો મિત્રો આપણે ગુણાકાર અત્યારે કરીએ, બરાબર છે? જોજો રફમાં કરી દઉં છું. 17 ગુણ્યા સૌથી પહેલા 23 કરીએ, શું આવે છે? તો 2 સત્તા 14, 2 એકા 2 અને 3, 7 તરી 21 અને 3 એકા 3 ને 2 5, 1 9 અને અહીંયા 3, 391 આવી ગયા. આ બેનો ગુણાકાર. હવે એનો કરીએ ગુણાકાર આપણે 29ની સાથે, જોઈએ શું આવે છે. 2 9, 2 એકા 2, 9 દુ 18, વધી પડી 1, 3 દુ 6 અને 7, 9 એકા 9, 9 9 81, વધી પડી 8, 9 તરી 27, 9 તરી 27, 27 ને 8 કરો તો કેટલા આવશે? તો 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 આપણો જવાબ થશે અહીંયા. તો 9 અહીંયા 3, 8 ને 5 13, વધી પડી 1 અને અહીંયા 11, 11,339 જેવો આપણો સમથિંગ આન્સર આવી રહ્યો છે. 11,339 આ ગુણાકારનો જવાબ થશે. એટલે કે લ સા અ આપણને મળી જાય છે 11,339. કહું ને તમને માત્ર ગુણાકારની રીત આવડવી જોઈએ, બીજું કંઈ નહીં, બરાબર છે? ગુણાકાર તમને આવડી જાય એટલે પિક્ચર થઈ ગયું પૂરું. આ જ આપણે કરવાનું છે આખા ચેપ્ટરની અંદર. હવે કરીએ છીએ આપણે 8, 9 ને 25. એકદમ લલ્લુ પંજુ દાખલો છે. 8, 9 અને 25, 8, 9 અને 25.
ચલો, સૌથી પહેલા આપણે 8ના ભાગલા પાડીએ તો કે 2 દુ 4 દુ 8 થઈ ગયા, એટલે 2નો ઘન કહેવાય. 9 એટલે 3 ગુણ્યા 3 અને 25 એટલે 5 ગુણ્યા 5. આપણને મિત્રો જોઈને ખબર પડી જાય કે ભાઈ એકેય આમાં અવયવ સેમ નથી આવતો, એકેય અવયવ સેમ નથી આવતો, મતલબ કે આનો ગુસાઅ આપણને શું મળે? 1 મળશે. આનો ગુસાઅ આપણને શું મળશે ભાઈ? 1 મળશે, કારણ કે કશું સરખું નથી આવી રહ્યું. હવે કરીએ છીએ આપણે લસાઅ. લસામાં બધી સંખ્યા ઉપાડવાની છે. લસાઅની અંદર આપણે બધી બધી સંખ્યાને ઉપાડી લેવાની છે. તો ત્રણે ત્રણ બે લખવો પડે, એટલે કે 2નો ઘન લખવો પડે, 3નો વર્ગ લખવો પડે, 3નો વર્ગ 3 બે વાર છે અને 5 એ બે વાર છે, તો 5ને બે વાર ઠપકારવાના છે. 2નો ઘન એટલે 8 કહેવાય, 3નો વર્ગ એટલે 9 કહેવાય અને 5નો વર્ગ કહેવાય 25. ચલો, 25 ચોક 100 થશે, બરાબર? 25 ચોક 100 તો 25 અઠા 200 અને 200 ગુણ્યા 9 તો 9 દુ 18, એટલે 18 અને બીજા ડબલ 0 ઠોકી દેવાના છે, એટલે 1800 આપણો આનો ગુણાકાર થશે, બરાબર છે મિત્રો? 8 ગુણ્યા 9 ગુણ્યા 25 આપણે કરશું ને એટલે આપણને 1800 મળશે, 1800 મળશે, જે આપણો લસાઅ છે, જે આ મિત્રો આપણો લસાઅ છે. ગુસા આપણને 1 મળે છે. ક્લિયર? બસ તો પછી આટલું જ છે, વધારે કંઈ છે નહીં આની અંદર, તરતના તરત પૂરું થઈ જાય એવું છે મિત્રો. ક્લિયર? હવે તમને મિત્રો વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોને એક લાઇક પણ કરજો જો તમને વિડીયો ગમ્યો હોય તો, અને જો તમારો મિત્ર હોય, એ ભણતો હોય, ધોરણ 10માં ભણતો હોય તો એને ખાસ શેર કરજો, ભૂલતા નહીં પાછા. અને આ બધું કર્યા પછી મિત્રો જો ચેનલ પર તમે પહેલી વાર આવી રહ્યા છો અને વિડીયો પહેલી વાર મારો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વિડીયો તમારા માટે આવતા જ રહેશે, જે તમારું ગણિતને મિત્રો પાકું કરી દેવાનું છે. ક્લિયર? તો મિત્રો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં તમને ફરીથી આગળ દાખલાઓ બાકી રહ્યા છે 4, 5, 6, એ તમને બધાએ ભેગા એક જ વિડીયોમાં પૂરો કરાવીને આપણે સ્વાધ્યાયને પૂરું કરાવી દેવાનું છે.